રાજમહેલ જેવા ફ્લોટિંગ ક્રૂઝ શિપ પર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની બીજી પ્રી વેડિંગ સેરેમની પૂર્ણ થઈ છે. આ સેરેમનીમાં અનેક કલાકારો સહિત પ્રતિષ્ઠિત વ્યક્તિઓની ઉપસ્થિતિ જોવા મળી, પરંતુ આ સેરેમનીમાં સૌથી વધુ ચર્ચા હવે સેલિબ્રિટી એસેન્ટ ક્રૂઝની શરૂ થઈ છે.
દેશના સૌથી ધનાઢ્ય ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની બીજી પ્રી વેડિંગ સેરેમની ઓગણત્રીસ મેના રોજ પૂર્ણ થઈ છે. અનંત અને રાધિકાના બીજા પ્રી વેડિંગ ફંક્શનને ઇટલી અને ફ્રાન્સ વચ્ચેના લક્ઝુરિયસ ક્રૂઝમાં રાખવામાં આવ્યું હતું. ચાર દિવસ સુધી ચાલેલા આ પ્રી વેડિંગ કાર્યક્રમમાં સેલિબ્રિટી ક્રૂઝે આશરે ચાર હજાર કિલોમીટરનું અંતર કાપ્યું હતું. ભારતના દિગ્ગજ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની બીજી પ્રી વેડિંગ સેરેમની સેલિબ્રિટી એસેન્ટ નામના ક્રૂઝ પર યોજવામાં આવી હતી. આ એક ખૂબ જ લક્ઝરી ક્રૂઝ શિપ છે. આ એક અમેરિકન કંપનીનું લક્ઝરી ક્રૂઝ છે. ફ્રાન્સના સેન્ટ નાઝરેનમાં બનેલા આ ક્રૂઝે ગયા વર્ષે ડિસેમ્બરમાં ફ્લોરિડાથી તેની પ્રથમ સફર કરી હતી. આ સેલિબ્રિટી એસેન્ટને લગભગ નેવું કરોડ ડોલર એટલે કે સાત હજાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું હતું. આ ક્રૂઝ ફાઇવ સ્ટાર સુવિધા સાથેનો ફ્લોટિંગ રિસોર્ટ છે. આમાં એક સાથે ત્રણ હજાર નવસો પચાસ મુસાફરો મુસાફરી કરી શકે છે. આ જહાજ પર મહેમાનો લેપ પુલ, બે hot tub pool, suite bedroom, dressing room, living area અને ડાઇનિંગ એરિયા જેવી ઘણી સુવિધાઓનો આનંદ લઈ શકે છે. આ ત્રણસો ને સત્યાવીસ મીટર લાંબા અને ઓગણચાલીસ મીટર પહોળા ક્રૂઝ શિપ પર સત્તર ડેક છે. તેમાં સનસેટ બાર અને પુલ ડેક પણ છે. ક્રૂઝના પેન્ટ હાઉસ સ્યુટમાં bedroom, dressing room, living area અને ડાઇનિંગ એરિયા પણ બનાવવામાં આવ્યા છે. લક્ઝુરિયસ ક્રૂઝ શિપ સેલિબ્રિટી એસેન્ટમાં ફાઇવ સ્ટાર રિસોર્ટ જેવી સુવિધા છે. અનંત અને રાધિકાના બીજા પ્રી વેડિંગ ફંક્શનમાં દેશ વિદેશની અનેક જાણીતી હસ્તીઓએ હાજરી આપી હતી. આમાં ઘણા બોલિવૂડ સેલેબ્સ જેવા કે રણવીર સિંહ, રણબીર કપૂર, આલિયા ભટ્ટ, શાહરૂખ ખાન, સલમાન ખાન વગેરે જેવા ઘણા દિગ્ગજ કલાકારો આ કાર્યક્રમમાં સામેલ હતા. ચાર દિવસ સુધી ચાલનારા ફંક્શનમાં કુલ આઠસોથી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાંથી ત્રણસોથી વધુ વીવીઆઈપી મહેમાનો પણ સામેલ હતા. Bureau report, G S T V.